હિંગોળગઢના જંગલમાં આટા મારવી છે ને નજારો તમે આગલા બ્લોગમાં જોયો જ તો. એને અહીંયા પાછું ગૂગલ આવ્યું, જોઈ ગોંદર છે કે નહીં. ફેમિલી, અહીંયા જો ભૂંગળા છે ને મોરલા છે. આ ભૂંગળા અને મોરલા જો પડખે છે. વાહન હાલે જાય, હાઈવે છે, ભોયરા આખું ગામ. અને આ બાજુથી આપણે આવ્યા હતા અને દી તો ઉગ્યો ક્યારનો, પણ અત્યારે તો દેખાણો. તો હલર થઈ ગયું છે ચાલુ, ખોખા ફોલે છે. કાળે મંડી ચડવા. આપણો વારો આજે નથી આવ્યો, આપણે બીજું ટ્રેક્ટર આવે એમાં વારો આવશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? જો બ્લોગનો આપણે શરૂઆત જ્યાં પૂરો કર્યો ત્યાંથી ને સારું સારું કરી દીધો. હિંગોળગઢના જંગલમાં આટા મારવી છે ને નજારો તમે આગલા બ્લોગમાં જોયો જ તો. એનો નજારો એકવાર ફરી જોઈ લો. બ્લર કેમ થઈ જાય, ફોકસ વ્યૂ જાય. અને જો અહીંયા ગૂગલનું ઝાડ, ગોંદર નથી એમાં. જે ગૂગલનો ધૂપ કરો ગોંદરનો છે નહીં, નહીંતર તમને બતાવે છે. આપણે હવે જઈએ નીચે હળવે હળવે, કે હવે ઘરે જવાનું છે ને આપણે જે ગા દોવાની બાકી છે. આવ્યા ત્યારે તો આડે ફડી આડા પાટ ગમે નથી હાલ્યા હતા, પણ હવે ઉતરવામાં થોડો રસ્તો છે, એક રસ્તો ગોતવો છે, રસ્તે થઈને ઉતરવું છે. એમ કે થોડીક ભીં પડે જાય ચડવામાં, ભીં પડે કે ઉતરવામાં બહુ વાંધો ન આવે ઉતરવામાં, પણ જરીક વ્યવસ્થિત રસ્તા જેવું હોય ને તો મજા આવે. ને જો પાણીની પાળી બાંધેલી છે, ધોવાણ ઓછું થાય ને. જો અહીંયા પાછું ગૂગલ આવ્યું, જોઈ ગોંદર છે કે નહીં, દેખાતો જ નથી. ગૂગલમાં છે હો, થોડોક છે. ગૂગલમાં ગોંદર કઈ રીતનો થાય તો કાંઈ આપણને ખ્યાલ નથી. જો જરીક મળ્યો છે. હવે એટલો લેતા જઈ, જોઈ બીજો હોય તો. બીજો તો નથી દેખાતો.
તો મોડું કર્યા ઘરે ઉતરી જાય નીચે અને પછી મળીએ પાછા. ફેમિલી, અહીંયા જો ભૂંગળા છે અને મોરલા છે. આ ભૂંગળા અને મોરલા જો પડખે છે. આપણને હક થયો નહીં તો એ સીડ્યા ઉપર અને મજા આવી ગઈ. ઉપર સીડ્યા ને વાતાવરણ જ કંઈક એવું છે. આ બાજુ છે ખોડિયારમાં છે લગભગ. તો ત્યાં તો અત્યારે આપણે નથી જવું. જો ને આ જો વાહન હાલે જાય, એ હાઈવે છે, જસદણ અમદાવાદ વાળો હાઈવે. ને આ બધું ભોયરા આખું ગામ. અને આ બાજુથી આપણે આવ્યા હતા. અને દી તો ઉગ્યો ક્યારનો, પણ અત્યારે તો દેખાણો. વાતાવરણ એવું હતું ને તો અત્યારે દિવસ દેખાણો. ફોકસ વ્યૂ જાય ક્યારેક ક્યારેક. મસ્ત મજાના બોલે છે. આપણે હવે મોડું થાય છે, ફટાફટ ઉતરવી નીચે ને જાય ઘરે. હાલો, રસ્તો મળી ગયો છે હવે. આ બાજુ છે, જાય. તો આપણે આવી ગયા રસ્તે અને જો ભેખડ કહેતો ને, આ ભેખડ કેટલી ઊંચી છે, એ ભેખડ સડીને સડીને ઉતર્યો. અને હવે જો રસ્તે સડી ગયા છે, સીધા આપણે ગાડી મૂકીને પહોંચી જઈશું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ગાડી પર. જો જેમ ચડવાનું અઘરું હતું એમ ઉતરવાનું અઘરું હતું, પગ મીણા દુખવા. તો હવે ફટાફટ નીકળવી ઘરે મોડું કર્યા વગર. દી જો ચડતો જ જાય, અહીંથી ઓછો લાગે છે ને ચડેલો, પણ અહીં વધારે લાગતો, કેમ કે આપણે ડુંગર ઉપર હતા. તો હાલો હવે ફટાફટ નીકળી જવી મોડું કર્યા વગર. તો પહોંચી ગયા પાછા ઘરે અને 1 મિનિટ.
પહોંચી ગયા ઘરે અને ઢોરને નીણ બીણ નાખી દીધી, મોઢું મોઢું ધોઈ વળ્યું. અને આ જો અમારે જાગતો નથી. અય ઊભો થા, ઊભો થા ને, જાગને જાગને. બહુ હૂતો હવે જાગતો જ નથી. અહીંયા આમથી ઉઠાડી કાંઈ પા પડે, આઈન પા ઉઠાડી કાંઈ પા પડે. હેડ અગલી બારો નીકળ, બારો નીકળ. હાલો હવે જાગી જશે એવું લાગે છે. ફેમિલી શેરામણ મિરામણ થઈ ગયું ને આપણે જ આવ્યું છે હલર. આપણે નહીં થયું, ખોખા ફોલવા આવ્યું છે અમારે મહેશભાઈને. એને તો અત્યારે લાઇટ વહી ગઈ છે એટલે અત્યારે બંધ છે. તમને બતાવું, આપણે આજ ચાલુ છે લાકડા હોરવાનું. લીલગરાના લાકડા છે અને સાયલું ઉખેડવી છે. કેમેરો ચાલુ થયો કેમ છે? બંધ છે. આપણો કેમેરો ચાલુ કર્યો છે. કર્યો. તો હલર થઈ ગયું છે ચાલુ, ખોખા ફોલે છે. અમે ઉપડ્યા પાવડા ખાતર ભરવા. અમારે દાદાને ખાતર ભરવા જવાનું છે. તો ટ્રેક્ટર હોર્ન મારે છે, તો પાવડા લઈને ઉપડી ગયા છે. ખાળી આપણે ખાળી રહેવાનું છે. તો ટ્રેક્ટર આવતું જણાય છે. તો ટ્રેક્ટર પહેલું ટ્રેક્ટર આવી ગયું છે. અમારે જીગા કાકા જો ધોડાવે આવે ટ્રેક્ટર સડાઈ દઈ ખાળીએ. આમાં ભરવાનું છે અને આ બાજુ ભરવાનું. તો ખાતર ભરવાનું થઈ ગયું ચાલુ. ખાળીએ મંડી ચડવા. આપણો વારો આજે નથી આવ્યો, આપણે બીજું ટ્રેક્ટર આવે એમાં વારો આવશે. આપણે વાટ જોઈ ટ્રેક્ટરની.
આ ભગત છે હે બેન ઠોકના, તું ભગત છો? એક બાજી ના એવો લાગે છે, જો લોહી વાળો ભર્યો. મસ્ત મજાનું ખાતર ભરી વળ્યું, જો થઈ ગયા ભૂત જેવા આખા ભરાઈ ગયા છે. ને ખાતર જો આ ઉપલા પડામાં ને હેઠલા પડામાં બે પડામાં ભરી વળ્યું. હવે લાગી છે ભૂખ, થોડુંક જમી લેવી પછી કરી લેવી આરામ. એમ કે તડકાનું કામ કરાય નહીં, અત્યારે 45 ડિગ્રી 50 ડિગ્રી તાપમાન થઈ જાય, તો ખોટું તડકે રખડતા નહીં કોઈ. હું નહીં રખડું, હું જો જમીન સુઈ જવાનો છું. અત્યારે ભૂખ બહુ લાગી છે, થોડુંક હું બળનું કામ કર્યું ને તો મસ્ત મજાનું જમી લેવીને પછી મળીએ પાછા. પહેલાં તો હાથ પગ ધોવા દો, મોઢું ધોવું છે, નાવાનું તો પછી કરીશું કાંઈક. Welcome family. ને જો દી હાથમાં આવ્યો છે ને અત્યારે બપોર પછી આપણે હોતા ઘઉં, તો અત્યારે હવે રસકો વાઢવાનો ટાઈમ થઈ ગયો, તો જાય છે રસકો વાઢવા. એમ કે રસકો તો વાઢવો જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. તો દાંતડું ગોત્યું છે ચડે તો, કે દાંતડાના નેઠા નથી. અહીંયા છે, હા પણ દેખાય છે, જોઈ છે કે નહીં. મળી ગયો છે, છે છે જોઈ રહ્યું. તો આપણને દાંતડું મળી ગયું છે ને વઢવા મળી રસકો મોડું કર્યા વગર. હાલો પછી મળ્યું પાછા.